હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપણે જઈને લાઈવ હરાજી તમને બતાવવાનો છું. આજે વાર છે શનિવાર અને તારીખ 15/2/2025ના રોજ લાઈવ હરાજી તમને લાલ ડુંગળીની બતાવવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને યાર્ડ વિશેષની બધી માહિતી મળે છે. તો સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લો અને વિડીયોને એન્ડ સુધી જોજો.
1 મિનિટ સાહેબ, એક થેલી ચલાવી દેજો. 1 મિનિટ.
602.
સારું છે.
અમે બાપુ લ્યો ને પછી એને મારું જ છે, હાલરી મારું જ છે. સોનુભાઈ મને કહી દીધું.
સારું છે, સારું છે.
अभी मेरे को थोड़ी दबने की लग रही है, क्या लग रहा है?
બોલે છે. લઈ લે. ઉપર છે ભાઈ ભાઈ. હાલો, સારું છે.
डाउन होने की।
1, 2, 3, 4, 5, 6, 5 રૂપિયા.
हाँ, आज नहीं कल तो ठंडी है, आज तो नहीं है।
ત્રણ વાર રાત 603.
51, 51 રૂપિયા 551, 551, 51, 52, 55, 56, 60, 61, 65, 68, 70, 72, 75, 80, 82, 75, 86, 90, 91, 92, 95, 96, 97, 600, 1, 2, 1 રૂપિયો, 1 ઓલ ઇન્ડિયા.
સારું છે ભાઈ. હાલો ભાઈ.
500. 80 રૂપિયા બોલું ભાઈ, 82 રૂપિયા, 83 રૂપિયા, 86, 85, 84, 84 રૂપિયા, 85, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા 500 ને છે, 91 રૂપિયા બોલું ભાઈ, 92, 93, 94, 50, 96, 600, 600 રૂપિયા, 600, 600 ને 1, 1 રૂપિયા, 1 રૂપિયા, 2, 3, 3 રૂપિયા બોલું ભાઈ, 3 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 5, 5 રૂપિયા બોલું ભાઈ, 5 રૂપિયા, 5, 5 ને 6, 7, 8, 7, 7 રૂપિયા, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 600, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 600, 16, 16 લે.
એક મિનિટ સાહેબ.
બોલું છે.
અરે વિકાર વાળો માલ છે, હું આયતરા છે.
616.
એક ખાલી થઈ જવા કેટલી થેલી છે? 154 થેલી છે.
616 રૂપિયા, 1, 2 જેવા પોણે તો 100 રૂપિયા, 17, 17 ને રાજ. 571 રૂપિયા, 71, 72, 78, 78 રૂપિયા, 19, 80, 81, 82, 85, 700, 600 રૂપિયા બોલું ભાઈ, 601, 1 રૂપિયા બોલું ભાઈ, 601, 2, 5, 7, 8, 9, 10, 10 રૂપિયા, 610 રૂપિયા, 10 બોલું છે.
હા ભાઈ વાહ. એ ખરખું રાજુભાઈ ગ્રેડિંગ છે.
10 બીજાના 11, 11, 12, 13, 14, 15, 15 ને ત્રણ વાર કોનામાં હિન્દુસ્તાન.